નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડ. આજે તારીખ 31 ડિસેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1200થી લઈને 1300 ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
માધુપુર, માધુપુર. એમાં છે નોંધીની જવાબદારી.
41, 51, 52, 60, 70, 4170.
42 નો માલ છે. હું 4170.
કારખાનામાં જવા દેવાનું.
4170 રૂપિયા સુપરમાલ.
Super super. 5 number કરતે.
4085 રૂપિયા માલ સારો. કેટલા છે? 485.
42 નો માલ છે ભલે હું તમે.
4181 રૂપિયા સુપરમાલ.
37, 37, તગડે હાથડે 37 હો 37 તેરમાં 2000 બત્રીસ 39 50 39 2000 32 40 50 52 70 55 4000 4000.
4000 રૂપિયા પૂરા. થોડો મીડિયમ માલ થાય.
સુપર થાય છે બાપા.
4000.
હાલો રામ.
4001 રૂપિયો માટીની ગોળી સાથે મીડિયમ સુપર માલ.
હાલો સુપર આવે ભાણાભાઈ. એને તો ઓલા ભાઈ હાલ સારું છે, છે સારું. ભલે મોટું.
તું લઈ જા ભણા.
4080.
4080 રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3800 રૂપિયાથી લઈને 4200 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે.